અગર જિંદગી में મજે લેને હૈ
તો દીવ તો આના પડેગા ના મેરી જાન.
હા મેરી જાન. હવે અમે હોટેલેથી ચેકઆઉટ કરીને નીકળી ગયા છીએ. દીવ ચોક પોસ્ટે ઊભા છીએ અને રેડી થઈ ગયા છે, કપડાં વપડા પહેરીને નવા હારા હારા નાઈ ધોઈને હેલ્મેટ વેલ્મેટ લઈને અહીં તૈયાર થઈ ગયા છે.
હેલ્મેટ હેલ્મેટ લીધા વગર કોઈ જવું નહીં.
પચાસ પચાસ રૂપિયાનું હેલ્મેટ મળે છે, અહીંથી લઈ લેવું. તમે જો હેલ્મેટ લઈને ન આવ્યા હોય તો અહીંથી હેલ્મેટ લઈ લેવાનું.
એટલે પચાસ નું ભાડે કે
હા, પચાસ રૂપિયા ભાડે, પછી પાછું વળતા મેકતું જવાનું.
સારું કહેવાય નહીં.
સારું કહેવાય. મારે પાણી નથી પીવું. હવે અમે દીવ ચેકપોસ્ટ વટીને પછી તમને બતાવીશ બધું દીવની અંદર, બરોબર? ત્યાં સુધી બન્યા રહેજો. તો અમે હવે દીવ શહેર તરફ જઈ રહ્યા છીએ. હવે તમને બતાવશું દીવની અંદરના નજારા બધા. આ જો અમારો ઓલો હિન્દી ફિલ્મનો હીરો જાય છે, જો ને કેચઅપ કરવું જલ્દીથી. આ હિન્દી ફિલ્મનો હીરો છે. અહીં હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. હેલ્મેટ ન પહેરો, હેલ્મેટ ન પહેરો તો પછી ચલાન તો દેના પડેગા ના મેરી જાન, હેલ્મેટ તો પહેરના પડેગા. આ હા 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 this is Diu. તો હવે અમે દીવની અંદર પ્રવેશ થઈ ગયા છીએ અને હવે જઈશું અમે સીધા કિલ્લે. આટલો દીવનો કિલ્લો તમને ત્યાં જઈને હું બતાવીશ. હવે અમે આવી ગયા છીએ ખુખરી, ખુખરી ઇન્ડિયન નેવી વાળાની શીપ. આની અંદર જઈએ છીએ, તમને દેખાડીશું ખુખરી શીપ. જો અહીંયા બધા ફોટા પાડવા આવે છે. અંદર જતા હતા, અંદર ટિકિટનો ભાવ પૂછ્યો, ઓહો રૂપિયા એક જણાના ટિકિટ હતી. કુંડલી સટકી ગઈ.
બજેટ છે ને એટલે આપણે પાછું વળગવાનું છે. બહારથી જ ફોટા પાડવા.
અહીંથી ફોટા પાડીને ભાગો. હાલો અશોકભાઈ, સો રૂપિયા ટિકિટ છે, તમારું શું કેવું? હવે અમે તો આવી ગયા હતા દીવ કિલ્લામાં. હવે અહીંયા ફોટા પાડીએ છીએ, થોડી વાર ફોટા પાડી લઈએ. અહીંયા જઈએ છીએ નીચે ફોટા પાડવા. હવે દરિયા કાંઠે આ ફોટા ફોટા પાડીને પછી તમને દેખાડીશ નિરાંતે. થોડાક ફોટા પાડી લઈએ પહેલા. હવે અમે દીવ કિલ્લામાં ફરી લીધું છે અને બહુ ઝાઝા ફોટા પાડી લીધા છે અને અમુક અમુકે તો બહુ વધારે પડતા ફોટા પાડ્યા છે અને મારું ફોન મેમરી થઈ ગયું છે ફૂલ, એટલે હવે કોઈને ફોટો પાડવા દેવાનો નથી અને હવે નકરા વીડિયો ઉતારવાના છે. અને હવે અમે જઈએ છીએ અહીંથી દીવ કિલ્લેથી Nagoa beach. તો Nagoa beach જઈને તમને હું બતાવીશ.
કેવી મજા કરીએ છીએ. ન્યાય પણ ફોટા ને વીડિયો ને ઉતારશું તો બતાવશું ન્યા જઈને. હવે તો અમે હવે અહીંથી આ દીવ કિલ્લે હતા અત્યાર સુધી. અહીં દીવ કિલ્લે બહુ ફોટા પાડ્યા, બહુ વીડિયો ઉતાર્યા. અમુક અમુકના મોઢા સડી ગયા, અમુક અમુકના મોઢા હારા રહ્યા, બધાના વારા આવ્યા, અમુકના વારા ન આવ્યા, અમુકના વારા બબે ત્રણ ત્રણ વાર આવ્યા. અને ભાણા બાપુ કહે છે બધાનો સમય આવે. અને હવે અમે જાવી છીએ Nagoa beach. ત્યાં કોનો વારો આવે કોનો નહીં એ હું તમને બતાવીશ, ત્યાં સુધી જોતા રહેજો અમારો વ્લોગ. અગર જિંદગી में મજે લેને હૈ
તો દીવ તો આના પડેગા ના મેરી જાન.
હા મેરી જાન. સોરી યાર, માર્કેટમાં ગયા હતા પણ તમને દેખાડવાનું ભૂલાઈ ગયું. અમારા ભાણાએ જો એક શોર્ટની ખરીદી કરી છે. સો સો રૂપિયામાં તમારે જેવા પણ શોર્ટ જોઈએ, કોટ જોઈએ, બધું સો સો રૂપિયામાં મળે છે ત્યાં. પણ દેખાડતા ભૂલાઈ ગયું બધું, હાવ મગજમાંથી નીકળી ગયો. જો આ સો સો રૂપિયામાં બધી વસ્તુ. હવે અમારે કિશન બાડો લે છે ચશ્મા, એની હાટુથી હવે ચશ્મા લેવા આવ્યા છીએ અમે અહીંયા. આ લીધા. તો મિત્રો હવે અમે નાગવા બીચ જતા હતા, નાગવા બીચ નું રાખ્યું છે કેન્સલ અને પહોંચી ગયા છે આ લવ પોઈન્ટ ઉપર. સિટી હો, આ છે લવ પોઈન્ટ છે અને આ લોકેશન છે બહુ મસ્ત ફોટા વીડિયો માટેની, કપલ માટેની છે અને વાંઢાઓ માટેની છે. મુંજાતા નહીં, વહી આવવાનું અહીંયા ગમે ત્યારે. ત્યાં જઈને તમને બતાવું. હવે પાર્કિંગની ટિકિટ લીધી છે અને આ છે જલંધર, આ છે જોગેન્દ્ર. અહીંથી જવાનું છે અમારે બધાને ફોટા પાડવા માટે અને ક્યાં જવાનું છે એ હમણાં તમને દેખાડું. ત્યાં સુધી તમે જોયા કરો. ત્યાં સુધી બાડાનું મોઢું જોવો, મારું મોઢું જોવો
હેલો ગાઈસ.
અને અલ્પાનું મોઢું જોવો. અલ્પાનું મોઢું ન જોતા, ના કે તમારી જિંદગી ખરાબ થઈ જાય.
ફોટો પડો
એટલે તમારા મોઢું ખાલી મારું અને બાડાનું બેનું જ જોવાનું, બીજા કોઈ મોઢું નહીં જોવાનું, બરોબર? હવે પહોંચી ગયા છે અહીંયા અમે અને હવે તમને આગળ આગળ જઈને બતાવું કેવું સારું લોકેશન છે.
પાછળનું.
એ છે વાહે લોકેશન ફોટા પાડવા અને અહીંયા છે ફૂલ વાહે ગાર્ડન ગાર્ડન દિલ ગાર્ડન ગાર્ડન હો ગઈ. અહીંથી ઉપર જઈએ છીએ અમે. ઓલું મંદિર પણ છે અને ત્યાં એક નેવીવાળાની બોટ પડી છે અને એક ગાડીની સુવિધા હોતી છે અહીંયા. સોરી ગાડી, અને ગાડીમાં એક જણાના બેસવાના સો રૂપિયા ટિકિટ છે. એટલે અમે વિચાર્યું કે સો રૂપિયામાં નથી બગાડવાના, અમે પગપાળા વયા જઈશું, કેમ કે અમને પગ નથી દુખતા, અમે છે ખેતરવાળા દેશી.
હવે તમને બધાને અહીંયા આવીને કેવું લાગે છે?
અરે બહુ મજા આવે છે.
જે આવ્યા એને બહુ મજા આવે છે અને જે નથી આવ્યા એને કેવું થતું હોય છે?
અરે બહુ મસ્ત ફિલિંગ આવે છે.
જે નથી આવ્યા એને કેવું થતું હોય છે?
મારી જિંદગીમાં પહેલી વાર હું અહીંયા આવ્યો.
ગોપા, તને બહુ અમે યાદ કરવી છે. આ દરિયો જો તું, આ ગોપા, આ દરિયો જો, પછી પછી આ દરિયો જો, આ ગાર્ડન જો ગોપા તું.
બાપ ના ઓલા પણ આ ઓલા પણ આમ જો, ઓલા પણ કેવું મસ્ત દ્રશ્ય છે આમ જો.
ક્યાં આ બધા દ્રશ્ય છે? આ દ્રશ્ય જોવા તો અહીંયા વિદેશમાં આવ્યા છે. હા, વાહે જોવો તમે. ગોપા, તારી વગરનું બધું સૂનું સૂનું લાગે છે, તો પ્લીઝ તું જ્યાં હોય ત્યાંથી હાજીર થા. ત્યાંથી નીચેથી ઉપર આવવાનું છે. બધા આવે તો શોર્ટકટમાં પડતા ને દડતા.
રસ્તો છે મારો ભાઈ છે શેની.
અહીંયા જો બધું આવું બધું છે, સુકૂન હી સુકૂન છે અહીંયા. કે ગોપા, તારી યાદમાં અમે અહીંયા હુઈ ગયા છે. હે, આ લહરપટ્ટી ખાવાની છે. આ તો ધીમે ધીમે લહરવી છે અહીંયા. ભાણા લસરપટ્ટી ખાતો ખાતો આવે છે. હાલે અલ્પા વિજય, તમને એક વસ્તુ દેખાડું છું, જો
બે ના
લવ બર્ડ.
એકાબીજાને મનાવે છે.
પ્રેમિકા રીસાણી છે ને પ્રેમી મનાવે છે. પ્રેમિકા ઊંધું ફરીને ઊભી રહી ગઈ છે અને પ્રેમી એમ કહે છે કે તું જો માની જા તો તને પાણીપુરી ખવડાવું, નકર પાણીપુરી ન ખવડાવું. પણ પ્રેમિકા એમ કહે છે કે મારે પાણીપુરી નથી ખાવી, મને દસ રૂપિયા રોકડા આપી દો, મારે કપડાની જોડ લેવી છે. વાહ ગોરા દે વાહ. તમે ફોટા પાડવા આવ્યા છીએ, એક નંબર લોકેશન છે બધી. આની અંદર જોવો તમે, રંગ બે રંગા ઝાડવાના કલર પણ દેખાય છે. તો ફોન ડુબાડીએ તો વાંધો નહીં, વોટરપ્રૂફ જ છે ફોન આપણો, પણ આપણે નથી ડુબાડવો. બધે બહુ મસ્ત વસ્તુ છે અંદર જોયા જેવી બધી. હવે આ બધા લોકો આવે છે અહીંયા ફોટા પાડવા માટે, કિશન ને ભાણો બે. અમને બધાને અમારા ફોટા પાડવાના છે અને અહીંયાથી ફોટા પાડીએ. દરિયો ઘૂઘવાટા કરે છે જોરદાર અને મસ્ત લોકેશન છે. હમણાં જો અહીંયા ફોટા પાડશું તમને પછી નિરાંતે પછી દેખાડો.
ક્યાં બેવું તારે બેસી જાય.
હાલો, વિડીયો ઉતારી ઉતારીને થાકી ગયા. હવે અમે આવી છીએ. હવે જ્યાં જાવી ત્યાં જઈને બતાવી. હું ક્યાં જાવી છે નથી ખબર મને અત્યારે ક્યાં જાવી છે, ત્યાં જઈને બતાવી હું તમને. હાલો, ત્યાં સુધી. હા મિત્રો, અમે અહીંયાથી જ આવી છીએ જમવા.
અને જમવા આવી છીએ, જમવા આવીને તમને બતાવું ને હું જમીએ છીએ. ત્યાં સુધી ગાડીએ હવે ચાલુ બાઈક ઉપર છીએ તો આવીને તમને જમીન દેખાડું પછી.
મને ખબર બહુ હોર્ન મારતા હોય કેમ કેમ.
તો સાઠ રૂપિયાની ફૂલ ગુજરાતી થાળી, એમાં અમે જમવા આવી ગયા છીએ. હવે અમારે કિશન નાખે છે મીઠું, એને મીઠું નથી અને ભાણાને ફૂલ મીઠું છે એટલે ભાણો મીઠું નહીં નાખે.
હાલો જમવા.
હવે અમે આવી ગયા છીએ ગંગેશ્વર મહાદેવ. ગંગેશ્વર મહાદેવમાં આવીને અમે હવે પાર્કિંગ કરીએ છીએ ગાડીનો, ને ગાડીના પાર્કિંગની ટિકિટ છે દસ દસ રૂપિયા, ખાલી દસ દસ રૂપિયા, ખાલી દસ દસ રૂપિયા,
અને અમે હવે જવાના છીએ.
દસ દસ રૂપિયા, ખાલી દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયામાં ટિકિટ મળી જાય છે તમને ગાડી મેકવાની, પાર્કિંગ કરવાની.
હવે અમે નીકળવી છીએ ધીમે ધીમે.
અને હું તમને દેખાડીશ અને બાટીની એન્ટ્રી વીસ રૂપિયા. ગેટ ગોમતેશ્વર મંદિરે જવા માટેનો ગેટ, અહીંયા સાઈડ છે દરિયો, અહીંયા સાઈડ છે મંદિર.
તું ભરી લે તારે.
અહીંયા આપણે શું કામ આવ્યા છીએ કિશનભાઈ?
મહાદેવના દર્શન કરવા આવ્યા છીએ. પાંચ જ્યોતિર્લિંગ છે, એના દર્શન કરવા આવ્યા છીએ.
અહીંયા છે પાંચ જ્યોતિર્લિંગ. અલ્પેશભાઈ કેવું લાગે છે તમને?
મજા આવે. પહેલી વાર આવ્યો મારી જિંદગીમાં, હું પહેલી વાર આવું છું, આવું છે, બહુ મજા આવે.
અલ્પેશભાઈ પહેલી વાર આવ્યા છે. અશોકભાઈ કેવું લાગે?
બહુ મજા આવે છે, બહુ મજા આવે છે.
આ ગરીબભાઈ કેવું લાગે તમને?
બહુ જ મજા આવે છે.
ગરીબને તડકો લાગે.
બહુ મજા જ આવે છે, એવી મજા જ એવી આવે.
તો બધાને મજા આવે છે, આપણને મજા આવે છે. હવે પેલા દર્શન કરવા જઈ, પછી તમને બતાવીશ.
મહાદેવના દર્શન કરાવશે તમને.
મહાદેવના દર્શન કરાવું. ક્યાં આગળ છે મંદિર?
નીચે મંદિર નથી, શિવલિંગ પણ છે,
તો નીચે ફોન લઈ જવાનો,
પાણી ચાલુ જ હોય.
અહીં ટીકો કરાવો છે મહાદેવનો. અહીંયા બૂટ ચપ્પલ ઉતારી દેવું. દેવના દર્શન કરવા માટે નીચે જવાનું છે. અહીંયા છે જ્યોતિર્લિંગ પાંચ.
હર હર મહાદેવ,
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. બોલે બોલે
મહાદેવ બોલે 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 મહાદેવ, હર હર મહાદેવ.
રોની.
તું એન ઉપર લઈ જા ફોન હાલ.
હવે અમે મહાદેવના દર્શન કરી લીધા ને તમને પણ દર્શન કરાવ્યા છે. હવે અહીંયાથી આગળ જાઉં ત્યાં હું તમને બતાવી અમે ક્યાં જાવી છીએ એમ. ત્યાં સુધી જોતા જ રહેજો, આ બધું જોયા જ કરવાનું છે, બરોબર? હવે અમે આવી ગયા છીએ નાગવા બીચ. નાગવા બીચમાં તમે જોવો અને અમારે અત્યારે ચાલુ ગાડીએ વાત હોતી થવા મળી છે કે ફુગામાં ઉડવું છે. તો અશોકભાઈ, તમારે ફુગામાં ઉડવાનું છે? હાલો, ત્યાં જઈને તમને દેખાડું. અમે Nagoa beach પહોંચી ગયા છીએ. તમે જો, અમે Nagoa beach આવ્યા છીએ બધા. Nagoa beach કેવું છે?
અરે બહુ મસ્ત, અહીંયા દ્રશ્ય તો બહુ અલગ જ છે કાંઈક.
હું તો પહેલી વાર આવ્યો છું.
હું પહેલી વાર આવ્યો છું ભાઈ.
નાગવા બીચ ની મજા જ કાંઈક અલગ છે. જો
બહુ મજા આવે હો.
જો આમ ફુગાન ફુગાન બધું ઉડે. હા, હવે છે ને આમાં નાવાનું છે અને ઉડવાનું છે. હમણાં તમને બતાવશું.
હાલો, હવે નાવા આવ્યા છીએ હવે.
હવે આવ્યા છે દરિયામાં નાવા.
આ દરિયો આ હલ્લડે
અગર દીવ में आना है तो दरिया में नहाना तो पड़ेगा ना मेरी जान.
હલ્લડે ટન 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 ટન.